અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક તરીકે જાણીતા મોડાસા શહેરમાં આવેલ જીવનદીપ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદબુદ્ધિ બાળકોની શાળાએ દિવાળી પર્વને અનોખી અને પ્રોત્સાહક રીતે ઉજવ્યું. આ કાર્યક્રમ દ્વારા આ વિશેષ બાળકોમાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં શહેરના નામાંકિત ડોક્ટરો અને બિલ્ડર્સે પણ ભાગ લઈને તેમને પ્રોત્સાહન આપ્યું. દિવાળીના આ ખાસ કાર્યક્રમમાં મંદબુદ્ધિના બાળકોએ દેશભક્તિના ગીતો, ભજનો અને ફિલ્મી ગીતો પર આકર્ષક ડાન્સ પ્રસ્તુત કર્યા. આ બધું તૈયાર કરવામાં ટ્રસ્ટની મેડમ નિલોફર બહેને મેડમનું મુખ્ય યોગદાન રહ્યું, જેમણે બાળકોને તૈયાર કરીને તેમને આવી પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રેર્યા. આ કાર્યક્રમનું આયોજન માત્ર તહેવારની ઉજવણી જ નહીં, પરંતુ આ બાળકોને સમાજના મુખ્યધારામાં જોડવા અને તેમની પ્રતિભાને ઉજાગર કરવા માટે કરવામાં આવ્યું હતું.
આજે દિવાળીના પવિત્ર દિવસે મોડાસા એક સેવાની સેવાકીય સંસ્થાઓથી ભરપૂર સંસ્થા છે. મોડાસાની અંદર એક મંદબુદ્ધિના બાળકોનું એક આવું સેન્ટર ચાલે છે અને આજે રોટરી ક્લબ મોડાસાને આ જગ્યાએ આવવાનો અવસર મળ્યો. ખરેખર એક સેવાકીય પ્રવૃત્તિ ગણીએ તો આજે જે મંદબુદ્ધિના બાળકો જે ઘેર સચવાતા નથી, તો એક નીલોફર બેન સુથાર દ્વારા એક પ્રશંસનીય કામગીરી મોડાસા શહેરની અંદર કરવામાં આવી છે. નીલોફર મેડમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે ત્રણ વર્ષથી લઈને આજે ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમરના બાળકો અને જે રીતે સાચવે છે, અહીં છોકરાઓની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે એક નાનકડા મકાનની અંદર ખરેખર ગામના દાતાઓને પણ હું વિનંતી કરું છું, બાબાઓને વિનંતી કરું છું કે આવી સંસ્થાની અંદર આવી અને એક મોટી જગ્યા સ્વરૂપે કોઈ જગ્યા આપે અને એ જગ્યાના બે આવા છોકરાનો લાભ મળશે. મોટાભાગના છોકરા મોડાસા શહેરના, મોડાસા તાલુકાના છે, તો મોડાસાના દાતાઓને ફરીથી વિનંતી કરું છું કે આવી સંસ્થાને ડોનેશન આપી આ સંસ્થાને આગળ લાવે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આવા બાળકો ભગવાનને જન્મ ના આપે. અસ્તુ.